હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાનના ભોગ માટે Panjiri. આ Panjiri ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ફક્ત દસ જ મિનિટના સમયમાં હવેલી કે મંદિર જેવી સ્વાદિષ્ટ Panjiri તમે ઘરે બનાવી શકો છો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈ લઈએ પરફેક્ટ માપ સાથે Panjiriની રેસીપી. તો Panjiri બનાવવા માટે ગેસ ઓન કરી એક પેનમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તમે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ શકો છો. હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં ઉમેરીશું સો ગ્રામ જેટલા સૂકા આખા ધાણા. અહીં બધી જ વસ્તુને આપણે મેઝર કરીને લઈશું, જેથી Panjiri પણ આપણી પરફેક્ટ ટેસ્ટ સાથે એકદમ સરસ બને. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ધાણાને ઘી સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાના છે. તો બેથી ત્રણ મિનિટ સુધી ગેસની લો ફ્લેમ પર ધાણાને આ રીતે પહેલાં શેકી લઈશું અને ધાણા થોડા શેકાઈ જાય એટલે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તમે બધી વસ્તુને અલગ અલગ પણ શેકી શકો છો, પણ એકસાથે શેકી લેવાથી સમય ઓછો જશે. તો ધાણા થોડા શેકાઈ ગયા છે. હવે આપણે એમાં ઉમેરીશું પચીસ ગ્રામ જેટલી બદામ. તો બદામને મેં આ રીતે બે ટુકડામાં કટ કરીને ઉમેરી છે. સાથે જ પચીસ ગ્રામ જેટલા આપણે કાજુને પણ કટ કરીને ઉમેરી લઈશું. કાજુ અને બદામને આ રીતે વચ્ચેથી કટ કરીને ઉમેરવાથી એ જલ્દી શેકાઈ જાય છે. લો ફ્લેમ પર શેકતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થાય એટલે આપણે એમાં ઉમેરીશું પંદર ગ્રામ જેટલા પિસ્તા અને દસ ગ્રામ જેટલા મગજતરીના બીજ, સાથે દસ ગ્રામ જેટલી ચારોળી પણ ઉમેરી દઈશું. આમાંથી જે પણ વસ્તુ તમને ના ગમતી હોય તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એ રીતે ગેસની સ્લો ફ્લેમ પર શેકી લેવાની છે અને ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હું અહીં બધી વસ્તુને એકસાથે શેકી રહી છું, તમે અલગ અલગ પણ શેકી શકો છો. પહેલાં ધાણા શેકી લેવાના અને ત્યાર પછી ડ્રાયફ્રૂટ્સ અલગ અલગ શેકી લેવાના. કાજુ બદામને આપણે વચ્ચેથી બે ભાગમાં કટ કરીને ઉમેર્યા છે એટલે એ પણ સાથે સાથે સરસ શેકાઈ જ જશે. ચેક કરી લઈએ તો બધી જ વસ્તુ આપણી નેવું ટકા જેવી શેકાઈ ગઈ છે. તો આ રીતે બધું શેકાઈ જવા આવે એટલે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું કોપરાનું છીણ. તો મેં અત્યારે સૂકા નારિયેળની એક કાચલીને છીણીને ઉમેરી દીધી છે અને વજનમાં પચાસ ગ્રામ છે. તો આ રીતે ધાણા અને ડ્રાયફ્રૂટ્સ લગભગ શેકાઈ જવા આવે ત્યારે જ તમારે કોપરાનું છીણ ઉમેરવાનું છે, કારણ કે કોપરાના છીણને શેકાતા બહુ વાર નથી લાગતી. આ બધી વસ્તુને શેકાતા પાંચથી છ મિનિટ જેટલો સમય થશે. તો કોપરાનું છીણ ઉમેર્યા પછી પણ એકાદ મિનિટ જેવું મેં એને શેકી લીધું અને બધી જ વસ્તુ એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો ગેસને હવે બંધ કરી દઈશું અને આ બધી જ વસ્તુને એકદમ સરસ ઠંડી કરી લઈશું. હવે દસથી બાર મિનિટ પછી મિશ્રણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને ક્રશ કરી લઈશું.
આ મિશ્રણને ક્રશ કરવા માટે આપણે મિક્સરને એકસાથે નથી ચલાવી લેવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરીશું. જો તમે એકસાથે ચલાવી લેશો ને તો એમાંથી તેલ છૂટું પડશે. તો ઓન ઓફ મોડ પર મેં એને ક્રશ કરી લીધું છે. હવે આ મિશ્રણને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે એમાં ઉમેરીશું સૂકી દ્રાક્ષ. તો દ્રાક્ષના મેં આ રીતે ટુકડા કરી લીધા છે અને એ પણ વજનમાં પચીસ ગ્રામ જેટલી છે. સાથે જ આપણે એમાં ઉમેરીશું સૂંઠ પાવડર અને ઇલાયચી પાવડર. તો સૂંઠ પાવડર મેં આઠ ગ્રામ લીધો છે અને ઇલાયચી પાવડર પાંચ ગ્રામ. હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ રીતે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે એમાં ઉમેરીશું કાનુડાની પ્રિય મિશ્રી એટલે કે સાકર. તો બસો ગ્રામ જેટલી સાકરનો મેં પાવડર કરી લીધો છે. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, આ રીતે તમે બધી જ વસ્તુ મેઝર કરીને લેશો ને તો તમારી Panjiri પણ એકદમ સરસ અને માર્કેટ કરતાં પણ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો આ રીતે મિશ્રણ સાથે સાકરના પાવડરને પણ બરાબર મિક્સ કરી લઈશું અને ચમચીથી આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે હાથથી પણ મિક્સ કરી લઈશું, જેથી એમાં જો કોઈ લમ્સ રહી ગયા હોય તો નીકળી જાય. આ રીતે હાથથી પણ એકવાર સરસ મિક્સ કરી લેવાનું, જેથી કોઈપણ સામગ્રીનો લમ્સ ના રહી જાય અને એક સરખો સ્વાદ પણ આવે. આપણે જેમાં બધી સામગ્રી ઉમેરી છે એનો એકદમ સરસ ટેસ્ટ પણ આવે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ ટેક્સચર સાથે Panjiri આપણી બનીને તૈયાર થઈ ગઈ. એકદમ સરસ ફ્લેવરફુલ અને ટેસ્ટી Panjiri બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આ જન્માષ્ટમી પર અને કૃષ્ણ ભગવાનના જન્મદિવસે આ રીતે સ્વાદિષ્ટ Panjiri ઘરે બનાવો અને કાનુડાને ધરાવો. બદામ અને પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરી લઈએ અને તુલસી પત્ર વગર તો આપણો પ્રસાદ અધૂરો ગણાય. તો આ રીતે માર્કેટ કરતાં ચોખ્ખી, સસ્તી અને સ્વાદિષ્ટ Panjiri ઘરે બનાવજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. અને મારા તરફથી તમને બધાને એડવાન્સમાં હેપી જન્માષ્ટમી.